આજ રોજ સામાજિક કાર્યકર એડવોકેટ વિવેક ઠાકુર, કુનાલ કહાર તથા સાથી મિત્રો કૈલાશ કેન્સર હોસ્પિટલ, મુની સેવા આશ્રમ ગોરજના સહયોગથી કેન્સર પીડિત નાના બાળકો તેમજ કેન્સરના દર્દીઓ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આજવા રોડ ખાતે આવેલ ગાયત્રી ભુવન મહાવીર હોલ પાસે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સ્થાનિકોએ આ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરી માનવીને મદદરૂપ થવાનો એક પ્રયાસ કર્યો હતો.
એ કોના ઉપર બ્લડ ડોનેટ કેમ્પ કરવામાં આવ્યો, શું કહ્યું?
જો આપણે સૌ જાણતા હોઈએ છીએ કે કેન્સરના દર્દીઓને અવારનવાર બ્લડની ખૂબ જ જરૂર પડતી હોય છે, તો એ સંદર્ભે એ વસ્તુને ધ્યાનમાં રાખીને આજરોજ આયોજકમાં કુણાલ કહાર, હું વિવેક ઠાકુર, સન્ની જાદવ અને અમારા સૌ મિત્રો દ્વારા આજે મહાવીર હોલ ખાતે ગાયત્રી ભવનની સામે પરિવાર સ્કૂલની એકદમ બાજુમાં આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેના જેમાં સહયોગ આપનાર છે શ્રી કૈલાસ કેન્સર હોસ્પિટલ, જે વાઘોડિયામાં ગોરજ ખાતે આવેલું છે. તો અમે સૌ મિત્રોનો ખાલી એક જ એ જ ઉદ્દેશ છે કે કેન્સર પીડિતો જે છે દર્દીઓ, એમને બ્લડની અછત ના થાય અને અમારા થકી જેટલો સહયોગ થઈ શકે એટલા વધુમાં વધુ અને ભારી માત્રામાં બ્લડની યુનિટ ભેગા કરીને એમને સહયોગ આપીએ અને અછત પૂર્ણ કરીએ એમની.
આપણો પરિચય?
હું વિવેક ઠાકુર.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.